ફાગણ માસનું મહાત્મ્ય આપણે ફાગણ માસના આ ગીતથી કરીશું. કેસુડાની કળીએ બેસી ફાગણીયો લહેરાયો, આવ્યો ફાગણીયો કે રૂડો ફાગણીયો. રંગ ભરી પિચકારી ઉડે, હૈયે હરખ નમાયો, કે આવ્યો ફાગણીયો કે રૂડો ફાગણીયો. આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમામ સબસ્ક્રાઈબર્સ અને આ વિડીયો જોવાવાળા, સાંભળવાવાળા તમામનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આજે વાત કરીશું ફાગણ માસના મહત્ત્વની. આ મહિનામાં ખાખરાના વૃક્ષ પર ફૂલો બેસે છે, જેને કેસુડા તરીકે ઓળખવામાં આવે છે. આ મહિનાની પૂર્ણિમાના દિવસે ફાલ્ગુની નક્ષત્રના રૂપમાં જોવામાં આવે છે, તેથી આ મહિનાનું નામ ફાગણ માસ રાખવામાં આવ્યું છે. ફાગણ માસને ફાલ્ગુન માસ અથવા ફાગ માસ પણ કહેવાય છે. આ મહિનો આનંદ ઉલ્લાસનો મહિનો પણ કહેવાય છે. ફાગણ મહિનામાં વસંતનો પ્રભાવ હોવાથી આ મહિનામાં સંબંધોમાં મધુરતા આવે છે અને વાતાવરણ મનમોહક રહે છે. ફાગણ માસનો આખો મહિનો શ્રી કૃષ્ણની પૂજા કરવાનો છે. ફાગણની પૂનમે ચંદ્રદેવનો જન્મ થયો હતો, તેથી ચંદ્રદેવની પૂજા પણ કરવી જોઈએ. અશુભ ઘટનાઓથી બચવા માટે વિષ્ણુ અને શિવજીની પૂજા પણ કરવામાં આવે છે. ફાગણ માસના સુદ પક્ષમાં વસંત ઋતુ હોવાથી રંગીન અને સુંદર કપડાં પહેરવા જોઈએ. ફાગણ માસની ચતુર્થીની તિથિએ ગણેશજીની પૂજા કરવી જોઈએ. પંચમીની તિથિએ શિવજીના નાગેશ્વર રૂપની પૂજા કરવાનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. સપ્તમીએ સૂર્યદેવની પૂજા વિષ્ણુના રૂપમાં કરવામાં આવે છે. અગિયારસના દિવસે આમલકી એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. બારસને દિવસે ગોવિંદ દ્વાદશી વ્રત હોય છે. આ અઠવાડિયામાં જ હોળીના 8 દિવસ પહેલાં હોળાષ્ટક શરૂ થઈ જાય છે. હોળાષ્ટકના દિવસોમાં કોઈ પણ પ્રકારના શુભ કાર્યો કરવા ન જોઈએ. હોળાષ્ટકમાં ભગવાન વિષ્ણુ અને શિવજીની પૂજાથી દુર્ઘટનાઓથી બચી શકાય છે. ફાગણ મહિનાના સુદ પક્ષમાં ચંદ્રદેવની આરાધના કરવા માટે સૌથી સારો માનવામાં આવે છે, કારણ કે ગ્રંથોમાં જણાવ્યા અનુસાર ચંદ્રની ઉત્પત્તિ મહર્ષિ અત્રિ અને તેમના પત્ની અનસૂયાને સંતાનના રૂપમાં ફાગણ માસની પૂર્ણિમાના તિથિએ જ થઈ હતી.
એટલા માટે ફાગણને ચંદ્રના જન્મનો મહિનો માનવામાં આવે છે. ફાગણ સુદ પૂનમના દિવસે હોળી અને બીજે દિવસે ધૂળેટી મનાવવામાં આવે છે. ફાગણ મહિનામાં પીપળાના વૃક્ષની પૂજા ખૂબ કલ્યાણકારી માનવામાં આવે છે. તેમ કરવાથી જીવનની નકારાત્મકતાઓ દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્રમાં ફાગણ મહિનાને લઈને કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવું જરૂરી છે. તો જોઈએ નિયમો. ફાગણ મહિનામાં ભગવાન કૃષ્ણની અને ચંદ્રની પૂજા કરવી જોઈએ. આ ઉપરાંત ભગવાન શંકરની પૂજા કરવી પણ શુભ માનવામાં આવે છે. આ માસમાં નિયમિત રીતે શિવલિંગ પર જળ ચડાવવું જોઈએ. સાથે જ શિવજીના મંત્રોનો જાપ પણ કરવો જોઈએ. આ માસમાં વધુમાં વધુ ધાર્મિક કાર્યો પર જોર આપવું જોઈએ. તામસિક ભોજનથી બચવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવને ગુલાલ અર્પણ કરવું જોઈએ. તેનાથી જીવનમાં સકારાત્મકતાનો સંચાર થાય છે. સાથે જ ઘરમાં ધન અને વૈભવનું આગમન થાય છે. જો તમારે ત્યાં કાનુડો બાલ સ્વરૂપે હોય તો તેમને રોજ નિત્ય નવા શણગાર કરવા અને ગુલાલ અર્પણ કરવું. આ માસમાં રોજ મંદિરે જવું જોઈએ અને દાન પુણ્ય પણ કરવું જોઈએ. ગાયની સેવા કરવી પણ અતિ લાભદાયી માનવામાં આવે છે. આ માસમાં બદલાતી ઋતુ સાથે ખાવા પીવામાં ધ્યાન રાખવું જોઈએ. રોજ સાંજે ઘી અને ખીચડીનું સેવન કરવું જોઈએ. ઉપરાંત અનાજનો ઉપયોગ ખૂબ જ ઓછો અને ફળોનો ઉપયોગ વધુ કરવો જોઈએ. આ માસની શરૂઆતથી જ ઠંડા અથવા સામાન્ય પાણીથી સ્નાન કરવું જોઈએ. સામાન્ય એટલે ન વધારે ઠંડુ અને ન વધારે ગરમ. નહાવાના પાણીમાં સુગંધિત પદાર્થ મેળવીને નહાવું જોઈએ, જેમ કે ગુલાબજળ કે કેસુડો. નિયમિત શ્રીકૃષ્ણ ભગવાનને પીળા ફૂલોથી ઉપાસના કરવી જોઈએ અને શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. ભગવાન શિવને પંચામૃત ધરાવવું તથા ચંદન અર્પણ કરવું અને ઓમ નમઃ શિવાયનો મનમાં જાપ કરતા રહેવું. મા લક્ષ્મીને શુદ્ધ ગુલાબનું અત્તર અને લાલ ગુલાબના 5 અથવા 11 ફૂલ અર્પણ કરવા. તેનાથી ઘરમાં ક્યારેય લક્ષ્મીની કમી રહેતી નથી. આ માસમાં રોજ વડીલોના આશીર્વાદ લેવા. તેમને દુઃખ લાગે તેવું કોઈ કાર્ય કરવું નહીં, તેનાથી પૂર્વજો દુઃખી થાય છે. માટે વડીલોનું માન સન્માન જાળવવું. પુરુષોએ આ માસમાં રોજ ગાયત્રીની 3 માળા કરવી, જેનાથી કાર્યમાં પ્રગતિ થશે અને અટકેલા કાર્યો પૂર્ણ થશે. આમ આપણે ફાગણ માસમાં કોની પૂજા કરવી અને કયા નિયમો પાળવા તથા તિથિ મુજબની ભગવાનની પૂજા કઈ રીતે કરવી, ઉપરાંત મહિમા વગેરે જોયા. આશા રાખું છું કે આ વિડીયો તમને ચોક્કસ ગમ્યો હશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.